નમસ્કાર મિત્રો, RJB NEWSમાં તમારું સ્વાગત છે. નજર કરીએ મળેલા સમાચાર તરફ. સેન્ડફ્લાયનો કહેર વડોદરાની સયાજીમાં પંદર દિવસમાં આઠ બાળકોના મોત, ત્રણ બાળકો ગંભીર હાલત પીઆઈસીમાં દાખલ છે. ગુજરાતમાં પંચમહાલ અને Dahod જિલ્લામાં સેન્ડફ્લાયની બીમારીનો કહેર વધી રહ્યો છે. ખાસ કરીને ગ્રામીણ ક્ષેત્રમાં સેન્ડફ્લાય માખીથી સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે ગત વીસ જૂનથી અત્યાર સુધીમાં પંદર શંકાસ્પદ કેસ નોંધાયા હતા, જે તમામ કેસોને વડોદરાની સયાજી હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગ સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. આ અંગે નોડલ ઓફિસર ડૉક્ટર આશ્રુતિએ જણાવ્યું હતું કે દાખલ પંદર બાળકોમાંથી આઠ બાળકોના મોત નીપજ્યા હતા અને હાલ ત્રણ બાળકો સારવાર હેઠળ છે, જેમના લોહીના નમૂના ગાંધીનગર ખાતે તપાસ માટે મોકલી આપવામાં આવ્યા છે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે હમણાં જ RJB NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારી આજુબાજુની ઘટના પ્રસારિત કરવા માટે અમને વોટ્સઅપમાં માહિતી મોકલી આપો. ધન્યવાદ.